ભારત સરકાર દ્વારા અમેરિકા સાથે મુક્ત વ્યાપાર સમજૂતી કાયદા લાવવામાં આવી રહ્યા છે જેનાથી ખેડૂતો અને મજદૂરોને મોટા પ્રમાણમાં નુકસાન થવાનો ભય છે સરકાર દ્વારા ચાલી રહેલા આ સમજૂતીને કારણે અન્ય દેશોની ખેત પેદાશો આપણા ભારત દેશના હાવી થઈ જશે જેથી આપણા દેશના ખેડૂતોને તેમના પેદાશોના ભાવ પૂરતા નહીં મળે અને ખેડૂતો બરબાદ થઈ જશે તો હાલના સમયમાં પણ આપણા દેશના ખેડૂતોને તેમની પેદાશો અને જણસીના ભાવ પૂરા મળતા ન હોવાથી ખેડૂતો અને ખેતમજૂરો દેવામાં ડૂબી રહ્યા છે જેને લઈને ખેડૂતોની દશા બગડવી રહી છે

જે ખેતેદાસો ના ભાવ મળે છે એ પણ પૂરતા ભાવ ના મળે અને ખેડૂતો બરબાદ થાય ખેડૂતો હાલ પણ ખેતીનો ખોટ નો ખેડૂતોને વર્તમાન સમયમાં સમયે સરકાર જો વ્યક્તિ કરે તો ખેડૂતો ઉડા ખાડામાં પડી જાય એ પ્રકારની સ્થિતિ થાય બીજી બાજુ દેશના મજદૂરો છે તો સરકાર મજદૂરો માટે પણ જે કોર્પોરેટ કંપનીઓ માટેની નીતિઓ બનાવે અને નવા કાયદાઓ લાવી અને મજદૂર વિરોધી જે કાયદાઓ બનાવી અને મજદૂરોને શોષણ કરવાના કંપનીઓને લૂંટવાના અધિકાર આપે ત્યારે આ સરકાર કોર્પોરેટ સરકાર છે મોટી કંપનીઓની સરકાર છે એવું ખેડૂતો અને મજદૂરો માની રહ્યા છે ત્યારે આજે અમે સૌ કિસાન મજદૂર એક થઈ અને આ નીતિઓ વિરુદ્ધ પડકાર કર્યો છે અને અમે કોઈ પણ સંજોગોમાં આ નીતિઓ લાગુ થવા નહીં દઈએ ઇમરાન સરવદી સાથે ચક્રવાત ન્યૂઝ ઉપલેટા Thank uh you. -huh.